Ahmedabad Seventh day સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો કેસ, વાલીઓ રજૂઆત માટે ડીઈઓ કચેરીએ પહોંચ્યા. સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવા માટે વાલીઓની રજૂઆત છે. આચાર્ય અને સંચાલકોને કડક સજા કરવા માટે પણ રજૂઆત કરી છે. સ્કૂલનું સંચાલન ડીઈઓ કચેરીના નિયંત્રણમાં લેવામાં આવે તેવી માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. 125 વાલીઓએ પોતાના બાળકનું એલસી લેવા માટે પૂછપરછ પણ કરી છે. વિદ્યાર્થીની હત્યા બાદ સ્કૂલમાં ડીઈઓએ 4 સભ્યોની કમિટી મૂકી હતી.
નયન મારો દીકરો હતો. અહીંયા અમે સાહેબ પાસે જે આવ્યા છીએ, જે અપીલ કરી છે અમે, ભાઈ સ્કૂલમાં જ્યારે નયન અંદર સ્ટાફમાં હતો ત્યારે કોઈ બી સ્ટાફે અમને મદદ કરેલ નથી. 38થી 40 મિનિટ મારો બાબો સ્કૂલની અંદર હતો, છતાંય સમજો સ્કૂલના સિક્યોરિટી સ્ટાફ કે કોઈ બી અમારા મદદ કરવામાં આવેલ નહીં. એટલે અમે સાહેબને ખાલી એક જ સમજો અપીલ કરી છે કે જે બી સ્કૂલની માન્યતા છે એ આપણે રદ કરવાની થાય છે.
जब मेरे बेटे के साथ ये घटना घटी तब स्कूल के कुछ सर भी वहाँ मौजूद थे। बच्चे, स्कूल के बच्चे भी उस टाइम पे छूटे थे। वो सर को बोलते, सर वो बच्चे को बहुत लगा है, आप सर को बुलाओ या पुलिस 108 को बुलाओ। तो वहाँ पे किसी सर ने ऐसा बोला कि छोड़ो छोड़ो, आप भी घर चले जाओ, ये पुलिस केस है, ये अपने आप हैंडल करेंगे। कोई स्टाफ, कोई बच्चे, कोई पेरेंट्स, कोई स्कूल का टीचर हमारे आगे नहीं आया। किसी ने भी हमको उस टाइम पे कोई मदद नहीं की है। मेरी जेठानी है, हम दोनों उस टाइम पे वहाँ पे पहुँचे अपने बच्चे को ले जाने के लिए, तो उन्होंने आए और ऑटो कराई। उसके बाद हम दोनों जाके रिक्शा में बच्चे को बिठाया है दोनों पकड़ के। फिर स्कूल के नयन के कुछ 2-4 दोस्त आए, उन्होंने नयन को पकड़ाया बस ऑटो तक। फिर हम दोनों ऑटो में गए और फिर स्कूल का कोई सुपरवाइज़र भाग के आके ऑटो में आगे बैठा और हम उस टाइम पे सरदार पटेल हॉस्पिटल में सिर्फ हम दो ही लेके गए हैं और कोई स्कूल की तरफ से हमें एक पर्सन की भी हेल्प नहीं मिली है।
આ વાલીઓના જે પ્રશ્ન હતા કે વિદ્યાર્થીઓને અમારે એલસી લેવી છે, અન્ય શાળાઓમાં પ્રવેશ આપવો છે, તો આવા પ્રકારની જે બાબતો ધ્યાને આવી તો આ ટીમને અમે વાલીઓને મદદરૂપ થવા માટે ત્યાં શાળા કક્ષાએ જ સવારના શાળાના સમયમાં ઉપસ્થિત રાખીએ છીએ. અત્યાર સુધી 125 જેટલા વાલીઓએ જે છે ઇન્ક્વાયરીમાં પોતાની વિગતો સાથે એલસી લેવા માટે દરખાસ્તો કરી છે, જેને ધ્યાને લઈ એમને મળવાપાત્ર જે શાળાઓ હોય, નજીકની જે પણ શાળાઓ છે, અમે અમદાવાદ શહેરની તમામ શાળાઓને આમ તો જણાવી દીધું છે કે ભાઈ સેવન્થ ડેમાંથી કોઈ પણ વાલી આવે, ઇન્ક્વાયરી માટે આવે, એલસી ના હોય તો પણ પ્રોવિઝનલ એડમિશન આપવા માટે પણ અમે તમામ શાળાઓને જણાવ્યું છે.